એ ટોપાની બોપાની પથારી ફેરવી ને તું હાચું ક્યાં બાઈક નું કરીને હું આવ્યો? દીપા, બાઈક લાયો.
જૂનું લાયો?
ઓ સેકન્ડ મો ઘરે પાર્ટી પાર્ટી લાયો.
કેટલા લીધું?
પચીસ હજાર. ચેવું હો?
એ તો હું ચલાવું ત્યાં ખબર પડે કેવું હોય.
એ તો પણ મેં ચલાવ્યું ને.
એટલે તી ચલાવ્યું વસ્તુ અલગ, હું ચલાવું તું, હું હેવી ડ્રાઈવર છું સમજો તું વસ્તુ. આ બધા કેટીએમ પેટીએમ હું હેવી ચલાવે સેકન્ડ બાઇક ને, પણ લા હું ટેસ્ટ મારું તો જ ખબર પડે કેવું હતું. આગો જા
પણ ફટાફટ લઈને આવજે પાછો, ચમકે હજી ઘેરે નહીં લઈ ગયો, મુહૂર્ત કરવાનું બાકી હ.
ફટાફટ, એટલે સમ દઈને જવું અને જમ દઈને આવું. જો તું ખાલી તું તું જો તું આ હેવી ડ્રાઈવરની ડ્રાઇવિંગ જો તું ખાલી તું, અને બાઇક હાલ તને ચપટી વગર કહી દઉં કે આ બાઇક લેવા કે ના લેવા કેવું હોય.
આ ફટાફટ જઈને આવતો રે.
હા,
એટલે બે કલાક થઈ ગયા, આ કઈ આવશે હાર્યો? અલ્યા કઈનો જો હું તું તો.
તારું બાઇક ટેસ્ટિંગ તો કરવું પડે ભાઈ.
અલ્યા પણ આટલી બધી વાર થાય?
કેટલી બાર?
બે કલાક કર્યા તાણ.
બે કલાક થયા મારા હાથે, બે કલાક કઈ થઈ ગયા? મને તો કોઈ યાદ નહીં. એટલે ના મજા આવે બાઇક લે, તા બાઇકમાં મજા નહીં.
ચમ મજા નહીં?
નહીં, હું કીધું ચેક કરું, પણ મેં ચેક કર્યું કોઈ મજા નહીં બાઇકમાં.
અને આ આગળનું ટોપલું જ વાગ્યું,
કેવું ટોપું?
આ આગળ હતું એ
ટોપું હતું
તો તાર નતું આવી લાવ્યો તો હું
ના હોય યાર, ટોપું ચો જાય, ટોપું ચો જાય?
જો જાય તને ખબર, તું લઈને ગયો તો.
એટલે નીતું માં ટોપું હું લઈને ગયો એટલે નતું માં ભાઈ હતું.
અલ્યા હતું ઓવા
હા, હું બરોબર, હું ફૂલ સ્પીડમાં જતો, કદાચ ઉડી ગયું છે.
એવી તા ના ઉડે હોય, બધું ફિટિંગ વાળું આવે.
ફિટિંગ વાળું આવે તો નહીં હોય તાણ.
અને આ હું આ લાલ લાલ કરાવીને આવ્યો હું હોય?
લાલ લાલ
હા,
ઓ હતા, આવતા હતા રસ્તામાં મંદિર આવ્યું તું તે પૂજા પાઠ કરી મહારાજે ચોલ્લો કર્યો.
ચોલ્લો ચોલ્લો વચ્ચી કરો હોય, સાઈડમાં ના કર
હા, સાઈડમાં કર્યો.
તો તાણ.
હા, એટલે એ પેલા મહારાજને શું કે થોડા મહારાજને દેખાતું ઓછું હતું, ચહમાવાળા હતા, એટલે હું વચ્ચેની જગ્યાએ દોઢો થઈ ગયો. લે પણ હવે બધું બાઇકની વાત કર ને તું, હોય હું નજર મારે છે.
અલ્યા નજર હું મારે આ બાઈકની, તું પથારી કરીને આલ્યો મને.
શું કર્યું? પણ બાઇક કમ્પ્લેટ તો હું લાવ્યો, કીધું ને બાઇકમાં મજા નહીં.
રહેવા દે, હાલ દે પાછું, હાલ દે, બાઇકમાં મજા નહીં.
અલ્યા પણ શું પાછું હાલ દે, આવું બાઈક થોડું લે હોમલ લ્યો યાર.
ચમ હું થયું તે હું આમાં લોચા હ, હું ચલાવ્યું મજા નહીં કરે.
આ લોચા નહીં, આવું આ બધું જુદું કર્યું, આ જુદું કર્યું
જુદું કર્યું આવું હતું જ કરશે ને ત્યાંથી આલ્યું એટલે
તો તાણે. અલે આવું નતું, આ બધું આમ કમ્પ્લીટ હતું, આ બધું જુદું કરી મેલ્યું હતી એ.
હું ના જુદું કર્યું. તને ખબર તો યાર આપણે હેવી ડ્રાઈવર છીએ યાર, આપણું કામકાજ હું થોડું. એટલે તને હું લાગે હું કરીને આવ્યો હું
હું લાગે હું એક્સિડન્ટ કરીને લઈને આવ્યો એવું લાગે.
એક્સિડન્ટ અને ડીપો હલે ડીપો ડ્રાઇવિંગ કરે, હાથ મોણમ પાછળ બેહારે સુમ સમાજ જાય હોની સ્પીડે એક્સિડન્ટ કરતો છે ડીપો.
આ ઓય લાલ હાનું કરીને આવ્યો
આ લાલ હાનું કરીને આવ્યો હું. આ તો મસરા કરતા હતા તો ખણ્યું હોય એટલે સોલોણી થોડું.
અને એમાં આટલું લાલ થઈ ગયું, આટલું લોહી નીકળી ગયું.
હા હા ખણતા હા નહીં એક્સિડન્ટ બેક્સિડન્ટ કોઈ નહીં કરીને આવ્યો. તાર બાઈક કમ્પ્લેન લઈને આવ્યો, ચેક કર્યું તાર બાઇકમાં મજા નહીં, તું બાઈક હાલ દે પાછું અને લઈ લે પચીસ હજાર રૂપિયા પાછા ના લેવાય આવું બાઈક. હે
અલે પણ આવું બાઈક ના લે રહ્યો.
તમે એવું જેવું એનું લીધું એવું ચાલ લઈએ ને પાછું ભાઈ.
અલે આ ટોપુન બોપુન બધું જુદું કરીને લે ના લે રહ્યો.
તો ટોપું મોપું નતું એમ કહેવાનું નહીં ને. તો તો ટોપું તો તારું બાઈક આવ્યું તો તું ફોટો પાડે બતાવજે મને ટોપું હા ફોટાવાળું બાઈક.
અલ્યા પણ પાર્ટી પાર્ટી લઈને સીધો તારા ભાઈ આવ્યો તો હજી તો ઘેર લઈ જઈને મુહૂર્ત કરવાનું તું.
તો એ તો હું છે રીતના મોની લઉં ટોપું હતું તાર લે.
એ ટોપાની બોપાની પથારી ફેરવી ને તું હાચું ક્યાં બાઈક નું કરીને હું આવ્યો?
હું બાઇકનું કોઈ કર્યું નહીં, તને એમ લાગે એક્સિડન્ટ થયો ને તો આ બાઇકનું ખાલી આ ટોપું ના તૂટે, કારણ કે મારી સ્પીડ તો તને ખબર હોય ને કેટલી સ્પીડ બરાબર. એક્સિડન્ટ કર્યો તો બાઇક આટલા સુધી ભાજ્યું હોય આટલા સુધી સમજો. આ બધું આગળનું કોઈ ના રે, આ ટોકું બોકું કશું ના રે, આ દીપો ઠોકીને આવત ખબર પડે તને એટલી સ્પીડ હોય. તું હાલ દે બાઇક પાછું, મજા નહીં બાઇકમાં કરશે, તું છેતરાઈ ગયો.
અલ્યા ઓ પાંચ સાત હજાર નો ખર્ચો કરીને મેલ્યો હતી એ.
તો કહું તો હું પાછું હાલ દે બાઇકમાં મજા નહીં એમ લંગાઈ તમે હેડું એ એ તો સારું ખાસું વગાડીને આવ્યો.
અને આ લંગડાઈ ચમ હેડ્યો તું? તું ઠોકવાણી હો સો ટકા સાચું કે.
એટલે તે રીતના મુક્તાન કહું તો તું લાગે તને ઠોકાણે હોય
ઓહો
તો બધા સમજી જા નહીં આમાં ભાઈ. આ બધું આ લોહી લવણ થઈને આવ્યો હું તો ખોટો એક તો મારા વાળો દવાખાના ખર્ચો આવ્યો ને તું પાછો ઉપરથી એક તો હોય હું તારી સેવા કરવા જોયો હિંમત તું વળી. હું કીધું બાઇક ચેક કરીને કહું તને ચેવું બાઇક, તારા ભલા માટેની વાત હતી. હિમો હિમો મારે તો લેવાના દેવા પડી ગયા. હાલ ને હેડ પાંચસો હજાર રૂપિયા દવાખાના ખર્ચો
નીકળ કર. પાંચ હજાર ની મારા બાઈક ની પથારી ફેરવીને આવ્યો, મારે સર્વિસ નો ખર્ચો કરાવવો પડશે.
મારા નુકસાન ના પડ્યું. હા હા ના નેતા તો બીજું બીજું અંદર કાશું તૂટ્યું. હવે તને તે રીતના મારે બતાવું. સારું હેડ હાલ દે બાઇકમાં મજા નહીં.
ગેરેજ વાળાને ત્યાં લઈ જવું પડશે.